નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ગુજરાતી કહેવતો જોઈશું, તો ચાલો શરૂ કરીએ આ વિડીયો. સિદ્ધિ તેને જય વરે તે પરસેવે નાય. જે મહેનત કરે તેને જ પ્રસિદ્ધિ મળે. લોકોની લાજે કે પેટની દાજે, લાચાર પરિસ્થિતિ. વખતની વાત વખતે છાજે. જે કાળે જે કરવું જોઈએ તે કાળે તે કરવું. વાંસના કાજ્યા વન બાળે. નાની વસ્તુને મોટું કારણભૂત બનાવી મોટું રૂપ આપવું. સંઠ પ્રતિ સાથીય. ખરાબ વ્યક્તિ સાથે ખરાબ વર્તન થવું. નામ મોટા ને દર્શન ખોટા. બહારથી પ્રતિષ્ઠિત હોય પરંતુ અંદરથી દોષોથી ભરેલો હોય. પગ જોઈને પછેડી તણાય. જેટલી આવક હોય તેટલો જ ખર્ચ કરાય. પારકે ભાણે મોટો લાડુ. પોતાની વસ્તુ કરતાં બીજાની વસ્તુ હંમેશા સારી લાગે. પ્રથમ ગ્રાસે મક્ષિકા. કામના શરૂઆતમાં જ અટકણ આવવી. બાર હાથનું ચીભડું અને તેર હાથનું બી. ના થઈ શકે તેવી વાત હોવી. ભાત મેલીએ પણ સાથ ન મેલીએ. અન્ન છોડી શકાય પરંતુ સાથ ના છોડી શકાય. હવેલી લેતાં ગુજરાત ખોય. વિચાર કર્યા વગર કરેલું કાર્યનું પરિણામ સારું નથી આવતું. ભાગ્યું ભાગ્યું તોય ભરૂચ. પોતાની ખરાબ પરિસ્થિતિમાં પણ પોતાની ઇજ્જત ના ગુમાવવી. વાવે તે લણે ને ખોદે તે પડે. જે જેવું કાર્ય કરે તેવું તેને પરિણામ મળે. મરણમાં રાજ્યા ને વિવાહમાં ધોળ. પ્રસંગ પ્રમાણે વર્તન કરવું જોઈએ. ઝાઝી કીડીઓ સાપને તાણે. કોઈ કામમાં એકતા હોય તો અશક્ય કામ પણ શક્ય બની શકે. આવ્યો આસો ને મેઘ નાસો. સમય ઝડપી છે.
આંધળા ખર્ચનું અંતકાળે સરવૈયું. ખોટા ખર્ચ કરનાર વ્યક્તિ છેવટે દેવાદાર સાબિત થાય છે. એકલ દોકલના અલ્લાબેલી. જેની કોઈ સહાય ના કરે તેની ઈશ્વર સહાય કરે છે. દૂધના દાઝ્યા છાશ પણ ફૂંકીને પીએ. એકવાર જેને કોઈ કામમાં ખરાબ અનુભવ થઈ ગયો હોય તે સારા કામમાં પણ ધ્યાન રાખીને કાર્ય કરે. એઠું ખાય તે ચોપડિયાને ભરોસે. બદલામાં કંઈ મેળવવાની લાલચમાં થતું કાર્ય. સાપના મોઢામાંથી અમૃત ન ટપકે. ખરાબ લોકો પાસેથી સારાની આશા ન રખાય. કલાલની દુકાને દૂધ પણ દારૂ. બદનામ સ્થળે સાચી ચીજ પણ વગોવાય છે. ધુમાડાને બાચકાં ભરીએ દહાડો ન વળે. ખોટી મહેનત કરવાનો કંઈ અર્થ નથી. ઉલમાંથી ચૂલમાં પડ્યા. એક મુશ્કેલીમાંથી બીજી મુશ્કેલીમાં પડવું. કહ્યો કુંભાર ગધેડા પર ન ચડે. કોઈના કહેવાથી જિદ્દી માણસ પણ કામ કરતો નથી. કાગળની હોડીથી દરિયો ન તરાય. નબળા સાધનથી કામ સફળ ન થાય. પાંચેય આંગળી ઘીમાં ને માથું વાઢીમાં. બધી બાજુથી ફાયદો જ હોવો. ગરજ સરી કે વૈદ વેરી. કામ પૂરતો જ મતલબ રાખવો. કામના કૂંડા વાતોના રૂડા. હરામ હાડકાનું હોવું. ઘરડાં જ ગાડાં વાળે. અનુભવીની સલાહ. કાળમાં કોદરા યે ભાવે. મુશ્કેલ પરિસ્થિતિમાં જે મળે તે સારું લાગે. જેણે મૂકી લાજ તેને નાનું સરખું રાજ. જેને શરમ મૂકી દીધી તે વ્યક્તિ ખુશ રહે છે. ત્રાજવું કોઈની શરમ ન રાખે. ન્યાયપૂર્ણ ફેંસલો તટસ્થ જ હોય. ઠોઠ નિશાળિયાને વતરાણા ઘણા. કામની આવડત નહીં ને ઝાઝાં સાધનો રાખે. નવરો બેઠો નખોદ વાળે. બેઠાં બેઠાં કામમાં વધારો કરવો. ન મામા કરતાં કાણો મામો સારો. કંઈ ના મળે એના કરતાં જે મળે તે સારું. નાણાં વગરનો નાથિયો ને નાણે નાથાલાલ. જેની પાસે પૈસા હોય તેને જ લોકો પૂછે છે. કૂવામાં હોય તો હવાડામાં આવે. મા-બાપના સંસ્કાર સંતાનમાં આવે. નાનો તો પણ રાઈનો દાણો. નાનામાંની નાની વસ્તુ પણ સમય આવતા કામ આવી શકે છે.
કેડે કછોરું ને ગામમાં ઢંઢેરો. પાસે હોવા છતાં બીજે શોધવા જવું. પેટનો બાળિયો ગામ બાળે. પોતે દુ:ખી હોય તે બધાને દુ:ખી કરે. પીઠી ચોળે રંગ ન બદલાય. ગમે તેટલા પ્રયત્નો કરવા છતાં મૂળ સ્વભાવમાં ફેરફાર થતો નથી. પાસેરામાં પહેલી પૂણી. કાર્યની શરૂઆત કરવી. પુત્રના લક્ષણ પારણામાં ને વહુના લક્ષણ બારણામાં. સંસ્કારોથી શરૂઆતથી જ દેખાઈ આવે. Thanks for watching.